Maliya Hatina તાલુકામાં થોડા સમય પહેલા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે નૈનાબેન આશીષભાઈ લાડાણી હતા, જેની સામે તાલુકા પંચાયતના સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી અને નૈનાબેનના પ્રમુખ પદ પરથી મુક્ત કરવામાં આવ્યા, જેથી પાટીદાર સમાજમાં રોષ જોવા મળ્યો હતો. જ્યારે હવે માળીયા હાટીના તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે અગાઉ બે વખત તાલુકા પ્રમુખ પદ પર રહી ચૂકેલા ભાવનાબેન દિલીપભાઈ સિસોદિયાને ફરી વખત બિનહરીફ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. ત્યારે પ્રમુખ પતિ દિલીપસિંહ સિસોદિયા દ્વારા તાલુકા પંચાયતના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તાલુકાના વિકાસના અટકેલા કામો પૂર્ણ કરીશું અને તાલુકો વેગવંતો બને તેવા પ્રયાસ કરીશું.
ત્રીજી વખત માળિયા તાલુકા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જ્યારે મારું મેન્ડેટ આપવામાં આવ્યું છે, જેના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્ય શ્રી, પ્રદેશ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તાલુકાની મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે, એ બદલ હું બધાનો આભાર માનું છું. અને તાલુકાના નાના મોટા જે કંઈ પ્રશ્ન પડતર હશે કે પેન્ડિંગ છે, જેની તાલુકા પંચાયતના તમામ સદસ્યો સાથે મળી અને આ તાલુકાનો વેગવંતો કેવી રીતે બને એના માટેના પૂરા પ્રયાસો કરીશું.
Ramesh Kariya, R N news, Maliya Hatina.